જ્યાં સુધી જેલમાં રહે ત્યાં સુધી લીલા લહેર કરશે, ત્યાંથી નિવેદનો બહાર પાડશે, વાકાતરાહા ઇધર ઉધર બીજા લોકો અમુક હીરો થઈને બહાર આવશે. સરકારે આ બોટાદના કેસમાં પૂર્વિનભાઈ પહેલેથી એક બટન ઊંધું દીધું શર્ટનું, એ આ બધાય ઊંધા દેવાય છે હવે નથી. એમ તમે ચૈતર વસાવાની જેમ રાજુ કરપડાને કે પ્રવીણ રામને જેલમાં નાખો શું ફેર પડે? ઈ એના હાટું તો છે, હજી તો અઢી વર્ષ છે, અને ઈ જેલમાં જાય તો ઘરના ક્યાં ભૂખે મરે એમ છે? ત્યાં તો ઈશ્વરની કૃપા છે. જેને ટૂરમાં ગયા હતા, બીજું શું ત્યાં જેલમાં? એટલે મોટા માણસ જેલ એટલે શું હોય? ત્યાં તમારે મારા જેવી જેલ ન હોય, જેને તમે ને હું ફિલ્મમાં જેલ જોઈએ છે એવી જેલ ન હોય. ત્યાં ટેબલ હોય, ખુરશી હોય, છાપું આવે, ચા આવે, કારણ કે આ રાજકીય કેદી જેવા ગણાય. આમ જુઓ તો ચળવળકારો, રીઢા ગુનેગાર તો નથી, તેને શું બીજો ફાટી પડે? કઈ પાકા કામના કેદી છે કે એને ઓલી ટોપી પહેરાવે આમ લીટાવાળા પાયજામા પહેરાવે એવું થોડું હોય. ઘરનું ટિફિન આવે ને ટેસડા કરે. જ્યાં સુધી જેલમાં રહે ત્યાં સુધી લીલા લહેર કરશે, ત્યાંથી નિવેદનો બહાર પાડશે, વાકાતરાહા ઇધર ઉધર બીજા લોકો અમુક હીરો થઈને બહાર આવશે. સરકારે આ બોટાદના કેસમાં પૂર્વિનભાઈ પહેલેથી એક બટન ઊંધું દીધું શર્ટનું, એ આ બધાય ઊંધા દેવાય છે હવે નથી. આપણે કહીએ તો એ લોકો એમ માને કે તમે તમારી જાતને બહુ ડાપણડાયા માનો છો, તો હવે એ એને મુબારક. પણ આ જે મેં પીવી નરસિંહ રાવનું ઉદાહરણ આપ્યું એવી રીતે ભારતીય જનતા પાર્ટી, હું તમને આગળ એક બ્રીફ કરું છું ત્રણ ચાર પાંચ લીટીમાં, આટલું કર્યું હોત તો શું થાત એ તમને કહું, અથવા તો શું સંભવ હતું. પેલા તો એને રાજુ કરપડાનો આભાર માની લીધો હતો કે ભાઈ સારું થયું તમે બોટાદમાં આવી વાત કરી કે કિસાનોને શોષણ થાય છે, પેલી વાત તો તમારો ધન્યવાદ, તમે સરકારની આંખ ખોલી, આલ્યો ભાઈ તમને સાલ ઉડાડી દો અને હાર તોરા કરી દો, ભાઈ બહુ સારું, Raju Karpada જિંદાબાદ. આ પેલી વાત. એટલે પેલા તો આમ આદમી પાર્ટીમાં એવી શંકા કુશંકા જાત કે હવે આ હું ધીરે ધીરે સરકી રહ્યા છે કે હું હવે આ ભાજપ તરફ, એટલે ઈ એક ડખો થાય. બીજું, બીજી જાહેરાત કરત કે ભાઈ આ રાજુભાઈ કરપડાએ અમારું ધ્યાન દોર્યું, એટલે એક તો એનું સન્માન એટલા માટે કર્યું કારણ કે ગમે એમ તો આપણા તો છે ને, આમ કઈ ભલે વિપક્ષમાં છે પણ શત્રુ તો નથી, એ પ્રતિપક્ષ છે, શત્રુ નથી અમારા, કોઈ પાકિસ્તાની તો છે નહીં. હવે બીજી વાત કે અમારા પાંચ છ જણા અહીંયા બેસે દરેક માર્કેટિંગ યાર્ડમાં, ચારસો તો માર્કેટિંગ યાર્ડ છે, છે કેટલા? તો અમારા પાંચ પાંચ માણસો સરકારી પ્રતિનિધિ તરીકે ટેબલ ખુરશી નાખીને બેસે અને માર્કેટિંગ યાર્ડની બાયણે કે અંદર બોર્ડ મારશું કે ભાઈ આટલી જણસ ને સરકારે ટેકાના આ ભાવ નક્કી કર્યા છે, આ ભાવથી હેઠે તમારી પાસે કોઈ પણ માણસ જણસ પડાવી લે, અમે આ ટેબલ નાખીને બેઠા, અમને કહેજો તમે તમારું લાયસન્સ સસ્પેન્ડ કરી દે. હું એટલે વાત પૂરી. આખે આખો ડખો જે છે એ ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં વયો જાત, વિપક્ષો પાસે કોઈ મુદ્દો ન રહેત અને ઘીના ઠામમાં ઘી પડી જાત. હવે એને બદલે પૂર્વિનભાઈ આણે કેવો ખેલ નાખ્યો, કારણ કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ.
એણે ખેડૂતો ઉપર જુલમ ગુજાર્યો, લાઠીચાર્જ કર્યા, એના સેંકડો વાહનો ડિટેન કર્યા, વાહા ફાડી નાખ્યા, ટીયર ગેસના સેલ છોડ્યા, ઓલાએ હામા પથ્થર માર્યા કર્યા, તમારા વાહનો તોડી નાખ્યા, ડીએસપી નો હાથ ભાંગી નાખ્યો, બીજા પાંચ છ કર્મચારી પોલીસ ગવાણા, ડખે ચડી ગયા. એટલે હવે તમે પાછા એસી જણા ઉપર કેસ કર્યા, એને જેલમાં ઠાહી દેવો, અટકાયત તો અટકાયત, પણ પછી ઠાહી દેવો એટલે એનામાં ઓર વેર ભાવ જાગવાનો. હવે આ બધું જાડું થાય, નડશે ક્યાં? હમણાં ચૂંટણો આવવાનો ડિસેમ્બરમાં, ભૂકા નહીં કાઢી નાખે તમારા? તો તમારે એટલે કે ભારતીય જનતા પાર્ટીને એટલી બુદ્ધિ ન હોય, આપણે ઘરે મહેમાન આવવાના હોય ને તો આપણે આડોશ પાડોશમાં કોઈક અકોણો આડોશી પાડોશી હોય ને તોય કઈ ભાઈ સાહેબ જાળવા જાજો, હું અમારી આબરૂ રાખજો, કોક આવે ત્યારે એ જાય પછી તમારે જે થાય એ કરી લેજો. ઉઘરાણી વાળાને આપણે બહારથી ના પાડી દઈએ કે હમણાં થોડાક દી જાળવા જાજો, મહેમાન જાય પછી વાત. તો આ તમારી માથે ચૂંટણી છે, તમને એટલી બુદ્ધિ ન હોવું જોઈએ. એક કોરથી નરેન્દ્ર મોદી ચાલીસ બેતાલીસ હજાર કરોડ રૂપિયાની યોજના જાહેર કરે કૃષિકારો માટે થઈને, અને એક કોર તમે હુડ કાઢો છો. નરેન્દ્ર દામોદરદાસ મોદીએ જેટલું અહીંયા ગુજરાતના કિસાનો માટે અને પક્ષ માટે જે કર્યું ને, આ મૃદુ સરકાર એની ઉપર પાણી ઢોળ કરી રહી છે. કારણ કે કોઈ નામાં ક્યાંય સંપર્ક નામનો સેતુ નથી, સમજણ નામની વ્યવસ્થા નથી, નમતું કાંઈ જોખું નથી, સતાંધ એટલા બધા થઈ ગયા જાણે અમૃત ફળ ખાઈ ગયા હોય, આજીવન એની સત્તા હોય એવું એ માનવા માંડ્યા છે.